હેલો દોસ્તો, આ છે અમારા ભાણાભાઈ. ભાણાભાઈ બોલે તો દશરથસિંહ જાડેજા. જાડેજા સાહેબ હવે આપણું સ્કૂટર ચાલુ કરશે. તો જોઈએ ભાણાભાઈથી સ્કૂટર ચાલુ થાય છે કે નથી થતું. તો ભાણાભાઈ હવે કિક મારશે. સેલ ચાલુ છે પણ ભાણાભાઈ છતાંય કિક મારે છે. આ તો ભાણાભાઈ કિક મારી ચૂક્યા છે અને બાઇક ચાલુ પણ થઈ ગયું છે. તમે જોઈ શકો છો ફૂલ રેસ કરી રહ્યા છે. હા, તો હવે અમે કામ પર નીકળીએ છીએ. ભાણાભાઈને વિનંતી કે ગેરમાં નાખીને આટલો રેસ ના કરતા, નકર આગળ દિવાલ છે, પાયો ભરેલો છે, ત્યાં અડી જશે તો તકલીફ થશે. તો હવે અમે અહીંયાથી નીકળીએ છીએ અને અહીંયાથી નીકળતા જ અમારો રસ્તો આવી ગયો. તમે જોઈ શકો છો આ અમારો રસ્તો છે. અમારો રસ્તો કેવો છે તમે અમને કોમેન્ટમાં કહેજો. આ રસ્તો અમારે રોજે રોજ આ રસ્તા પર જવાનું આવવાનું થાય છે. અને વરસાદ બે દિવસ પહેલાં તો વરસાદ વધારે જ હતો, એટલે આ લગભગ હવે ચાર પાંચ દિવસે રસ્તો રેડી થશે, ત્યાં સુધી તો આમ જ જવાનું થશે. તો અમે હવે આગળ રસ્તા પર આવી ગયા છીએ અને ભાણાભાઈ અમારે પાછળ બેઠા છે. હા, તો ભાણાભાઈ પાછળ બેઠા છે. હવે અમારે ડાયરેક્ટ સીધું જવાનું છે, પેટ્રોલ બાઇકમાં નથી, તો હજુ પેટ્રોલ પુરાવીશું ને પછી કામ પર જઈશું. તો ગાઈસ, આપણે પેટ્રોલ પુરાવી, પેટ્રોલ પંપ છે આ પાછળ છે, અને પેટ્રોલ પુરાવીને આપણે નીકળી ગયા છીએ. આપણા માણસો આગળ પુલ ઉપર ઊભા છે, બીજા ત્રણ જણ છે, અમે બે ને બીજા ત્રણ, કુલ પાંચ જણ અમે જઈએ છીએ કામ પર અને એ આગળ ઊભા છે. તો એમને આગળથી ડ્રોપ કરીશું, પિક કરીશું, નહીં ડ્રોપ નહીં, પિક કરીશું, સોરી. તો આપણે અત્યારે રસ્તામાં જ છીએ. અમારો ફર્સ્ટ vlog છે તો સપોર્ટ કરજો, બને એટલો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો અમારા વિડીયાને. તો અમે પહોંચવા આવ્યા છીએ. અમારા જે માણસો છે ત્યાં એકચ્યુઅલીમાં અમે પહોંચી ગયા ત્યાં અને માણસોને પાછળ બે બેસાડી દીધા છે અને હવે અમે નીકળીએ છીએ. ડુગરાસણ કામ ચાલુ છે ત્યાં. તમે જોઈ શકો છો આ કેટલા કેટલા જણ હશે. તો પહેલી નજરમાં તો તમને એવું લાગ્યું હશે કે ચાર છે, પણ નહીં, પાંચ છે. હા, મારા ભાણાભાઈ છે એ દેખાતા નથી. તો અમે
તો અમે હવે કામ પર પહોંચી ગયા છીએ. અમારા બધા ટીમના લોકો.
તો અમે ફાઇનલી કામ પર પહોંચી ગયા છીએ અને આ બધાએ બધા તૈયારી કરી રહ્યા છે કામ કરવાની.
બધા તૈયાર થયા છે.
તો અમારા Jay dada digital ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
આ આવે છે એમાં શેઠ ઓમ કર.
અને અમારા શેઠ આવી રહ્યા છે ચીલુબા. જો અહીંયા માલ સામાન બધો પડ્યો છે, એ બધો બનાવવાનો છે અને તમને બતાવી દઉં કે હવે કામ ચાલુ કરવાનું છે. જોઈ લો,
આ રેત કેટલી હતી આપણે
આ કામ ચાલુ કરવાનું.
અમને અમારે રેતનો કઠ
બે દિવસ પહેલા મેં આ આ કર્યું હતું પ્લાસ્ટર
જો કેટલું ધોરણ્યું હે.
અને ચાલુ વરસાદમાં કરેલું છે.
આ બે ત્રણ ખાડા પડી ગયા છે મોટા મોટા.
અને હવે કામ માટે તમે શું કહેવા માગશો પોપટભાઈ?
આપણે કામ માટે તો આવ્યા છે સાઈડ પર, એટલે પેલો કઠેડો કરવાનો છે.
હમ
हेलो गाइस, हम अब काम शुरू शुरू कर रहे हैं।
હમ
देख लो, ये हमारा भाणा है, वो भी काम पे आया है। हेलो गाइस, उधर रेत चढ़ानी है,
और अभी उधर से उधर से रेत उठा के देख रहे हैं, ऊपर ऊपर चढ़ाना है।
उधर चढ़ानी है।
अभी हम सब मिलके चढ़ा रहे हैं, अभी दो तीन दिन और आ रहे, तो चलो शुरू करते हैं। मिल मिलते हैं अगले ही vlog में।
स्टार्ट।
तो हेलो गाइस, हम अभी ऊपर चढ़ चुके हैं। मतलब हिंदी में थोड़ा फाफा है, अभी ગુજરાતી में बात करते કે ઉપર અમે ચડી ગયા છીએ. અને જોઈ શકો છો કે અમારા ભાણુભાઈ અહીંયા પાલક ઉપર ઊભા રહ્યા છે અને અમારા શૈલેષસિંહ ત્યાં માલ ભરી રહ્યા છે. અને ત્યાંથી હવે આવશે અહીંયા, આપણે અહીંયા ઉપર ચડાવવાનું છે ને આ અમારા ચીલુભા છે ત્યાં આપણે અહીંયા નાખવાનું છે ને ઉપરનું કામ કરવાનું છે બધુંય, આ બધુંય કામ. અને અમારા એવા અમારા મેન સાહેબ ગણો, અમારા ગુરુ ગણો, અમારા એવા ચીલુભા એ આવી ગયા છે. એટલે અમારે મળે આપણે અગલા vlog માં. હાય કરી દો ચીલુભા. ચલો તો હવે અમારું કામ ચાલુ કરીએ, મળીએ આપણે બીજા vlog માં. બિચારા ભૂખ્યા થયા છે આ બધાએ.
અરે અરે અરે,
બપોરનો ટાઈમ થયો ને મોઢું બતાવ્યા નહીં રહ્યા. એક તો જુઓ નાહી ગયા હમણાં, જોઈ શકો.
પેલા જાય પોપટલાલ.
અને આ ભણુભાઈ ભૂસ્યા થયા હે અને મારા કારીગરે આવી ગયા છે હાલ બધું કરીને. તો તમને બતાવી દઉં કે અમારે કેટલું કોમ પત્યું છે આજે. તો જોઈ લો, આટલું આજનું કામ, હજુ નીચે ઘણું બધું બાકી છે, એ બપોર પછી કરશું જમી બમીન. તો આપણે મળીએ બીજા vlog માં. જય માતાજી. તો જય માતાજી બધાને. આપણે vlog માં આવી ગયા છીએ. તો અમે કામ પટાઈને બધાએ જમી લીધું છે. હવે જમીન જો બધા આરામ કરે રહે. હમણાં આરામ કરીને વળી પાછું કામ ચાલુ કરવાનું છે. આ પાછળવાળું કામ કરવાનું છે, આજ બધું પૂરું કરી દેવાનું. તો બન્યા રહો અમારા vlog માં. જય માતાજી.